અંકલેશ્વરમાં પોરબંદરના પરંપરાગત મણિયારા રાસે સૌને મંત્રમુગ્ધ કર્યા છે. જીઆઈડીસીમાં નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આયોજન કરાયું. અંકલેશ્વરના નવદુર્ગા મિત્ર મંડળ અને ભરૂચ જિલ્લા મહેર સમાજ દ્વારા શ્રી આવડ રસ મંડળ ભાવપરા પોરબંદરનો પરંપરાગત મહેરનો મણિયારો રાસ કાર્યક્રમ અંકલેશ્વર નવદુર્ગા ગરબા ગ્રાઉન્ડ જીઆઈડીસી ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન પોરબંદર જિલ્લાના ભાવપરા ગામના લોકોએ પરંપરાગત મહેર સમાજના સાંસ્કૃતિક મણિયારો રાસની રમઝટ પણ બોલાવી હતી. પરંપરાગત વેશભૂષા અને સમૂહ નૃત્ય દ્વારા મહેર સમાજની સમૃદ્ધ સાંસ્કૃતિક ધરોહરને જીવંત રીતે રજૂ કરવામાં આવી હતી. મહેર સમાજના ઇતિહાસ, સંસ્કૃતિ અને પરંપરાને નવી પેઢી સુધી પહોંચાડવાના હેતુ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન પ્રબોધ પટેલ, નવદુર્ગા મિત્ર મંડળના આગેવાન સુરેશ પટેલ, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના વાલમજી દેસાઈ, ભરત પટેલ અને ઉદ્યોગ અગ્રણી બળદેવ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા.
એ પણ વાટકા જેવડી વાવણી, જોની રાવણ જેવડો હીરા, એ પણ ગાયક ગાયક વાળી જેવડા.